તમે અમથું જુઓ તો અમે દઈ દઈએ સ્મિત. તમે અમથું જુઓ તો અમે દઈ દઈએ સ્મિત. તમે સૂર એક માંગો તો અમે દઈ દઈએ ગીત. નમસ્કાર, JAMAWAT સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં મારે તમને સુરેશ દલાલની એક રચના સંભળાવવી છે, જેમાં ઉદાર ભાવ રજૂ થયો છે, એટલે કે થોડું માંગતા વધુ આપવાની વૃત્તિ બહુ સારી રીતે રજૂ થઈ છે. તો ચાલો સાંભળીએ. અમે એવા છઈએ, અમે એવા છઈએ, તમે માછલી માંગો ને અમે દરિયો દઈએ. અમે એવા છઈએ, અમે એવા છઈએ, તમે માછલી માંગો ને અમે દરિયો દઈએ. તમે અમથું જુઓ તો અમે દઈ દઈએ સ્મિત. તમે અમથું જુઓ તો અમે દઈ દઈએ સ્મિત. તમે સૂર એક માંગો તો અમે દઈ દઈએ ગીત. અમે એવા છઈએ, અમે એવા છઈએ. તમે વાંસળી કહો ત્યાં અમે વૃંદાવન જઈએ. તમે વાંસળી કહો ત્યાં અમે વૃંદાવન જઈએ. અમે તારા બગીચાની માલણ છીએ. તમે પગલું માંડો કે અમે થઈ જઈએ પંથ. તમે પગલું માંડો કે અમે થઈ જઈએ પંથ. અમે ફૂલોની પાંદડીમાં છુપી વસંત. અમે એવા છઈએ, અમે એવા છઈએ. તમે પૂછો નહીં અમને અમે કેવા છઈએ. તમે પૂછો નહીં અમને અમે કેવા છીએ. અમે તારા આકાશમાં પારેવા છીએ. અમે એવા છઈએ, અમે એવા છઈએ. તમે માછલી માંગો ને અમે દરિયો દઈએ.